નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણનું ગણિત વિષયનું જે નવી બ્લુ પ્રિન્ટ બે હજાર પચીસ છવ્વીસ છે તે મુજબનું પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તારીખ છે આઠ દસ બે હજાર પચીસ, વાર છે બુધવાર, કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે, સમય છે અગિયારથી એકનો. જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી માટે દોસ્તો આ જે પ્રશ્નપત્ર અને આ પ્રશ્નપત્રનું જે સોલ્યુશન છે એ તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાનું છે. મિત્રો, દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય મેળવી લેવું, કારણ કે આ જે પ્રશ્નપત્ર છે ને પ્રથમ સત્રાંત પરીક્ષાનું એ તમારી બ્લુ પ્રિન્ટ પ્રમાણે, તમારી અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે ગયા વર્ષના પ્રશ્નપત્રમાંથી, તમારી સ્વાધ્યયન પોથી, તમારી ત્રિમાસિક કસોટીઓની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે તૈયાર કરેલા છે, જે દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો જોઈએ પ્રથમ સત્રાંત પરીક્ષાનું ધોરણ ત્રણનું ગણિત વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. હવે આ પ્રશ્નપત્ર તો છે, પણ એના સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અને અથવા તો આપણી એપ્લિકેશન પર પણ સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ છે તે મેળવી લેજો. પ્રશ્ન નંબર એક, નીચે આપેલ ચિત્રમાં જે તૂટક રેખા દોરેલ છે તેનાથી ચિત્રનો અડધો ભાગ દર્પણમાં બરાબર તેના જેવો જ દેખાય છે કે નહીં? હા કે ના જવાબ લખો. દરેકના એક ગુણ, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. તો અહીંયા તમે જોઈ શકો છો પતંગ, ચોરસ, હાટ અને વૃક્ષ આપણને આપેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, માંગ્યા મુજબ જવાબ લખો. દરેકના બે ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. અહીંયા કહ્યું છે કે નીચે આપેલી સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવો. તો જો આઠસો ને બ્યાસી, બસો અઠ્યાસી, આઠસો અઠ્યાવીસ અને આઠસો આઠ આપેલા છે, ચડતા ક્રમમાં ગોઠવવાના છે, તો સર્વપ્રથમ નાની સંખ્યા. બીજું, હું કોણ છું તે કહો. જેમ કે મારા એકમનો અંક પાંચ છે, દશકનો અંક બે છે, મારા શતકનો અંક ત્રણ છે, તો હું કોણ છું એ સંખ્યા આપણે અહીંયા લખવાની છે. પ્રશ્ન નંબર ત્રણ, સરવાળો કરો કોઈ પણ ચાર, દરેકના બે ગુણ, કુલ આઠ માર્ક્સનો પ્રશ્ન છે. જેમ કે બત્રીસ વત્તા બાર અહીંયા લખવાના છે, તેતાલીસ વત્તા પાંત્રીસ, ત્યાર પછી છે છસો અઠ્ઠાવન પ્લસ બસો સાડત્રીસ, ત્યાર પછી ચોથું છે પાંચસો સત્તાણું પ્લસ બસો છ્યાસી, ત્યાર પછી છે ત્રણસો એકાણું પ્લસ બસો ચોસઠ. પ્રશ્ન નંબર ચાર અ, જોડકા જોડો, દરેકનો એક ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. તમારા મિત્રોની ઊંચાઈ, ઘરથી બસ સ્ટેશનનું અંતર, શર્ટનું કાપડ, મોબાઈલ ફોનની લંબાઈ અને અહીંયા અંદાજિત માપ આપણને આપેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, ટૂંકમાં જવાબ લખો, દરેકનો એક ગુણ છે, કુલ બે માર્ક્સનો પ્રશ્ન છે. પેલું, તમારા કંપાસ બોક્સમાં રહેલી માપપટ્ટીની લંબાઈ કેટલા સેન્ટીમીટર છે? બીજું, પાંચસો સેન્ટીમીટર બરાબર કેટલા મીટર થાય? ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલી આકૃતિની ધાર અને ખૂણાઓ ગણીને લખો, દરેકનો એક ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે.
વસ્તુના નામ, તો અહીંયા તમને પાસો આપેલો છે, બરાબર? એની ધારની સંખ્યા, ખૂણાની સંખ્યા લખવાની છે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મિત્રો જો તમારે જોઈતી હોય તો આપણા એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રનું સોલ્યુશન અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. પ્રશ્ન નંબર છ, નીચે આપેલી સૂચના મુજબ ઉકેલ મેળવો. કોઈ પણ ચાર, દરેકના બે ગુણ છે, કુલ આઠ માર્ક્સનો પ્રશ્ન. શરીફાની માતાએ તેને પચાસ રૂપિયા આપ્યા. શરીફાએ તેમાંથી ત્રીસ રૂપિયાની નોટબુક ખરીદી, તો શરીફા પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા? સોલ્યુશન માટે આપણી પીડીએફનો અભ્યાસ કરી લેજો. પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બીજું, અરવિંદે વાર્તાના પુસ્તકના ચુમ્મોતેર પાના વાંચ્યા છે. રોહને તે જ પુસ્તકના પંચાણું પાના વાંચ્યા છે, તો રોહને કેટલા વધારે પાના વાંચ્યા હશે? સોલ્યુશન માટે લિંક પીડીએફમાં અથવા તો મોબાઈલ નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. ત્રીજું, એક કિલોગ્રામ ખાંડની કિંમત ચાલીસ છે અને એક કિલોગ્રામ મીઠાની કિંમત અઠ્યાવીસ છે, તો ખાંડની કિંમત કેટલી વધારે થશે? સોલ્યુશન માટેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં. ચોથું, નેહાએ શાક રોટલી બનાવવા માટે ચોત્રીસ મિનિટનો સમય લીધો, તો તેણે રોટલી પંદર મિનિટમાં બનાવી હોય તો શાક બનાવવા માટે કેટલો સમય લીધો હોય? મોબાઈલ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી પીડીએફ મેળવી લેવી. સમગ્ર સોલ્યુશનની પીડીએફ મળી જશે. પ્રશ્ન નંબર સાત, જાન્યુઆરી બે હજાર પચીસનું કેલેન્ડર આપેલું છે, તેના પરથી આપેલા પ્રશ્નોના જવાબ. તો દરેકનો એક ગુણ છે, કુલ ત્રણ માર્ક્સના પ્રશ્નો છે. એમાં પહેલું, છવ્વીસ જાન્યુઆરીએ કયો વાર આવે? ઉત્તરાયણનો તહેવાર કયા વારે ઉજવવામાં આવશે? જાન્યુઆરી બે હજાર પચીસમાં કેટલા શુક્રવાર આવશે? પ્રશ્ન નંબર આઠ, ઘડિયાળનો ઉપયોગ કરી અને નીચે આપેલા બોક્સમાં સમય લખો. દરેકનો એક ગુણ છે, કુલ ત્રણ માર્ક્સનો પ્રશ્ન છે. તો અહીંયા જે આપણને ઘડિયાળમાં સમય દર્શાવ્યા છે એ સમય આપણે અહીંયા લખવાના છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ ત્રણનું ગણિત વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ ત્રણના કોઈ એક નવા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સચોટ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના વિડીયો એટલે કે સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર.